Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
આજથી જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થયો. અહીં મંદિર ખાતે ધ્વજારોહણ બાદ વિધિવત રીતે મેળાનો પ્રારંભ કરાયો. ધ્વજારોહણ સમયે સાધુ સંતો હાજર રહ્યા, ઉપરાંત કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા. મેળાના પ્રારંભ થતાની સાથે જ સંપૂર્ણ ભવનાથ પંથક જાણે શિવમય માહોલમાં રંગાઈ ગયું હોય તેવો માહોલ બન્યો હતો. આ તકે હાજર સંતોએ જણાવ્યું કે મહાશિવરાત્રીનો મેળો એટલે જીવ અને શિવના મિલનનો સંગમ. બીજી તરફ મેળામાં ધૂણા ધખાવી શિવની આરાધના કરતા નાગા સાધુ સંતોએ પણ પ્રતિક્રિયા આપી હતી. અહીં નાગા સાધુએ જણાવ્યું કે આપણી સનાતન વૈદિક પરંપરામાં નાગા સાધુઓ એ વીર યોદ્ધા અને સૈનિક સમાન હોય છે. તેઓ જ્યારે જ્યારે ધર્મ પર સંકટ આવી પડે ત્યારે તેમની રક્ષા માટે અગ્રેસર હોય છે. મહાશિવરાત્રીના મેળામાં દૂર દૂરથી ભક્તો અહીં આવતા હોય છે. મહાશિવરાત્રીના રાતના સમયે નીકળતી શાહી રવેડી મેળાનું આકર્ષણનું કેન્દ્ર હોય છે. રવેડી પૂર્ણ થયા બાદ અંતમાં નાગા સાધુઓના મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થતી હોય છે.
પાર્વતી પતે હર હર મહાદેવ. નાગા બાપુ હોય ને બે સનાતન ધર્મનો માર્ગ હોય. जैसे फौजी હોય ને, फौजी क्या છે? દેશનો રક્ષક છે. તો ऐसे નાગા બાપુ સનાતન વૈદિક સનાતન ધર્મનો ફૌજ છે. સનાતન ધર્મ ने फौज बनाया था। हमारा देश ने ऊपर बहुत से राजाओं ने आक्रमण करके देश को आज़ाद कराया है और वो इसको अपने उसमें रखना चाह रहे थे, समझे? तो इस करके ये सनातन शंकराचार्य जी की सेना है, फौज है। जब भी कोई राष्ट्र देश के ऊपर कोई बात आएगी, कोई विपता आएगी, तो उसके लिए नागा समाज सबसे आगे रहती है राष्ट्र के लिए और देश के लिए। इस करके नागा समाज बनाया जाता है। और ये महाउत्सव चल रहा है, कुंभ मेले से बाद है, महाशिवरात्रि का चल रहा है, भोलेनाथ का है, भोलेनाथ की शिवरात्रि है। भोलेनाथ ने जैसे समुद्र मंथन हुआ था ना, तो समुद्र मंथन में से नौ रत्न निकला, तो नौ रत्न में से एक विष का प्याला निकला, जिसको विषाहल कह देते हैं। उसको विषाहल का उसका इतना वो था त्रिकाल रूप कि उसको कहीं नहीं कोई अपने रख नहीं पा रहा था। उसका विष का जहर इतना बढ़ गया था कि वो पूरे आखा ब्रह्मांड નો કાલો કરી દેતા હોય, तो काला कर रहा था। तो इस करके देवताओं ने यहाँ विनती કર્યા कि भोलानाथ તમે એનો दया करो, इन्हें रोको। तो भोलेनाथ ने अपने कंठ में धारण कर ही लिया। जब से उनको नीलकंठ कहते हैं। और उसी दिन से महाउत्सव भोलेनाथ के ऊपर सबसे पहले भगवान विष्णु जी ने हरिद्वार से गंगा जल लेने सोमनाथ, रामेश्वर इनने ऊपर जल चढ़ाया सर, इनने ऊपर शिवरात्रि ने महाउत्सव है ये।
अच्छा, ये गिरनार क्षेत्र में क्यों महत्व है इसका?
गिरनार में इसलिए ऐसे कि यहाँ पहले से मिर्गी कुंड से यहाँ नागा बापू है, इन्हें प्रवेश शाही निकले, स्नान निकले, तो यहाँ आता है अपना अपना महात्मा है, ये आता है धूना लगाए।
જય ગિરનારી. આપણી પરંપરા પ્રમાણે આજે મહાસુદ નોમથી મહાસુદ તેરસ સુધી જે શિવરાત્રિનો મહોત્સવ આજથી ચાલુ થઈ ગયો છે. સવારે ભવનાથ મહાદેવના મંદિરે ધ્વજારોહણ થયા બાદ વિધિવત મેળાનો પ્રારંભ થઈ ગયો છે. આજથી જ લોકો હજારો અને લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખૂબ જ રંગે અને સંગે મેળો ઉજવાય એવી રીતે અત્યારે આયોજન થઈ રહ્યું છે. તંત્ર દ્વારા અને સંતો દ્વારા એક અનેરો ઉત્સાહથી આ આયોજન થઈ રહ્યું છે. તો હું ભારતીય આશ્રમ વતી આપ સૌને નિમંત્રણ પાઠવું છું કે વધારેમાં વધારે સંખ્યામાં આપ મેળાનો લાભ લો. આપણે જાણીએ છીએ કે અત્યારે કુંભનો માહોલ બહુ ચાલી રહ્યો છે. જે લોકો કુંભમાં નથી જઈ રહ્યા એ લોકો શિવરાત્રિના મેળામાં આવી અને આ મેળાનો લાભ લે અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરે, ગિરનારી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરે.
જી બાપુ, આરોગ્ય કેન્દ્ર પણ અહીંયા ચલાવવામાં આવે છે, એના વિશે?
હા, આપણે જાણીએ છીએ કે અત્યારે ઋતુ બેવડી થઈ છે. સવારમાં ઠંડીનો માહોલ છે, બપોરે ખૂબ તાપ પડે છે. એના હિસાબે ઘણા લોકોને કાંઈ નાની મોટી તકલીફ થાય, એના માટે હર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતીય આશ્રમમાં મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેનાથી જે લોકોને જરૂરિયાતમંદોને એનો લાભ મળી શકે.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.